મેઘરજના મહુડી ગામે ઈંટોના ભઠ્ઠાને લઈને ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. કેમિકલના ધુમાડાથી ગ્રામજનોના સ્વાસ્થ્યને જે છે વિપરીત અસર પડી રહી છે. ગ્રામજનો દ્વારા માલિકને રજૂઆત કરાતા ગેરવર્તન કર્યા હોવાનો આક્ષેપ છે. તે ગ્રામજનોને ન્યાય માટે ઉચ્ચ અધિકારીને જે છે આવેદનપત્ર આપ્યું છે. ન્યાય નહીં મળે તો હિજરત કરવા ચીમકી ઉચ્ચારી છે.
પાડી છે. કેમિકલ અંદર નાખ્યું છે અને ભઠ્ઠો ચાલુ કર્યો છે. અમે એવું કહ્યું કે ચમની ચાલુ કરો, ચમની કરતા નથી. ભઠ્ઠો ઘરની બાજુમાં ચાલુ કર્યો છે. ધુમાડો અને કેમિકલ નાખીને બહુ અમને સૂંઘ આવે છે, ગંદકી બહુ બિલકુલ ખરાબ આવે છે. અમને એ જગ્યા ઉપર ટકાતું નથી. વારંવાર અમે એમને ટકોર કરી એટલે એ કહે તમારે થાય તમે કરી લો, હું બધી બાજુ પોકી વળીશ. પછી અત્યારે અમે મેઘરજ તાલુકામાં ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે, મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે. અમને જે તે અમને જવાબ અમને અઠવાડિયાની અંદર મળવો જોઈએ કે અમે આગળની કાર્યવાહી કરીશું. કલેક્ટર સાહેબને અમે અઠવાડિયા પછી આવેદનપત્ર, આની જો નિકાલ ના થાય તો અમે આવેદનપત્ર આપવાના પણ તૈયાર છીએ.
બોલો.
જો આનો નિકાલ ન થાય તો અમે હિજરત કરવા તૈયાર છીએ. આ ગામ છોડી બીજા ગામ જવાની તૈયારી પણ અમે કરી દેવાના છીએ.
ભઠ્ઠાવાળાએ આ કેમિકલ અને ભઠ્ઠાવાળાએ આ કેમિકલથી અમને ખૂબ આનું નુકસાન થાય છે અને આ વારંવાર કહેતા છતાંય પણ આ જે પ્રજાપતિ છે તે આનું કોઈ ધ્યાનમાં લેતું નથી. એનું ખાસ અમારે આ સરકારશ્રીએ ધ્યાનમાં લેવા.